નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ગુજરાત રાજ્યના બંને એસોસિએશન દ્વારા આવેલ ઓલ ગુજરાત રાજ્ય Fair Price Shop and Kerosene Licence Holders Association અને All Gujarat Fair Price Shop દ્વારા ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરવા અને નવેમ્બર બે હજાર પચીસ માસ માટે જથ્થાના ચલણ જનરેટ નહીં કરવા અને પહેલી નવેમ્બર બે હજાર પચીસ વિતરણથી અળગા રહેવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેના સમર્થનમાં શિનોર તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી શિનોર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોના બાયોમેટ્રિક લેવાના પરિપત્રને રદ કરવા, કમિશન વધારો સહિત એકથી વીસ જેટલી પોતાની માંગણીઓ લેખિતમાં રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા સાથે નવેમ્બર માસ માટે જથ્થાના ચલણ જનરેટ નહીં કરવા તેમજ તમામ વિતરણથી અળગા રહેવા અંગેની શિનોર મામલતદારને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, Shinor.
મામલતદાર ઓફિસે અમે એફપીએસ દુકાનદારો ભેગા થયા છે અને આવેદનપત્ર આપ્યું છે કે અમારે અ, સરકાર સામે આ વખતે ખૂબ જોરદાર લડત કરવાની છે. એ અમારી જૂની પડતર માગો જે છે એ ચાર વર્ષ થઈ ગયા, તેમ છતાં હજુ મંજૂર કરતા નથી કે પડતર પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી. એક માગણી એવી છે કે અમોને ઓછું કમિશન મળે છે. એ કમિશન અમારા ઘરના કોઈને પોર- કોઈ પણ દુકાનદારને ભરણ પોષણ થાય એવું નથી. માટે ત્રણસો રૂપિયા ક્વિન્ટલે અના અનાજમાં અને ના આપો તો ચાલીસ હજાર રૂપિયા પગાર અમારે દુકાનદારોને જોઈએ છે. જો નહીં આપે તો અમે પહેલી તારીખથી દુકાનો બંધ રાખવાના છે અને.